સાંસદ ભવનમાં સાતમી વાર ચૂંટાયેલા સાંસદ મનસુખભાઈ વસાવાનો સાંસદ ભવનના ઊંઘતા હોવાની સ્પીચનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સામે રાજપીપળા ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખભાઈ સામે આકરા પ્રહારો કર્યા હતા. તેની સામે રાજપીપળા ખાતે રાજપૂત સમાજ દ્વારા સાંસદ મનસુખભાઈ વસાવા એ કાર્યક્રમમાં વળતો જવાબ આપી આકરા પ્રહારો કર્યા હતા. સન્માન સમારંભમાં સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવાના ભીલ પ્રદેશની માંગ પર પોતાની સ્પીચમાં કહ્યું હતું કે આવા અલગતાવાદી લોકો દેશને તોડવાનું કામ કરી રહ્યા છે. આઝાદી બાદ દેશ એક થયો છે, ભલે પાકિસ્તાન અને બાંગ્લાદેશ અલગ થયા છે, પણ ભારત તો એક જ દેશ છે. આવા અલગતાવાદી તત્વો દેશને તોડી નાખવાની વાત કરે છે, આ કહેવાની હિંમત માત્ર મનસુખભાઈ વસાવામાં જ છે તેમ કહ્યું હતું. આવા લોકોને સીધા દૂર કરી નાખીશ તેમ કહી ચૈતર વસાવાએ સાંસદ સદનમાં ઊંઘે છે તેમ કહ્યું હતું. તેનો જવાબ આપતા મનસુખભાઈ વસાવાએ કહ્યું હતું કે ભાઈ, ઊંઘતો ન હતો. સદનમાં ઘણા સાંસદો આંખો બંધ કરીને ધ્યાનથી સાંભળતા હોય છે. મારો સ્વભાવ છે, આંખો મીચીને હું સાંભળતા હોઉં છું. એવું જ તે સમયે થયું હશે, જેને ખોટી રીતે લોકો સમક્ષ આમ આદમી પાર્ટીના લોકોએ વાત મૂકી છે તેમ કહ્યું હતું. તો સાંસદે રાજપૂત સમાજ સમક્ષ શિક્ષણની વાતો પણ મૂકી હતી. સાંસદે કહ્યું હતું કે મોટા ઉદ્યોગકારો નોકરી આપવા તૈયાર છે, પણ શિક્ષણનો અભાવ છે. ગુજરાતમાં એક પણ ડાયરેક્ટ આઈએએસ કે આઈપીએસ નથી. ગુજરાતમાં કંપનીઓમાં કી પોસ્ટ પર માત્ર 3 જ લોકો છે, એમના સિવાય બીજા રાજ્યોના લોકો છે. ગુજરાતમાં માત્ર 4% જ સારા એન્જિનિયરો છે. ગુજરાતમાંથી સારી પોસ્ટ પર ગુજરાતના લોકો કામ કરે તે પ્રકારેની મહેનત અમે કરી રહ્યા છે તેમ કહ્યું હતું. તો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સાતમી વાર લોકસભાની ચૂંટણીની જીત પર કહ્યું હતું કે તેઓએ પહેલાથી જ કહી નાખ્યું હતું કે તેઓ જીતશે. ત્યારે રાજપૂત સમાજ અને રાજપૂત યુવક મંડળ રાજપીપળા દ્વારા મનસુખભાઈ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભમાં રાજપૂત સમાજની સાથે બીજા અલગ અલગ સમાજના લોકો અને સંસ્થાઓ પણ જોડાઈ હતી.
આ નેગેટિવ લોકો, અલગતાવાદી તત્વો, આ 2 દિવસ પહેલા શું આ પત્રકાર મિત્રોને ખ્યાલ આવી ગયો, ભીલિસ્તાનની માંગણી કોણે કરી? આ જે એને સપોર્ટ કરનારા લોકો, ગુણમસિંહ કહેજો એને મનસુખભાઈ આવું કીધું છે. આપણે દેશ આઝાદ થયા પછી શું એક થયો કે ના થયો? રાજા મહારાજા બલિદાન આપ્યું અખંડ ભારત માટે. આઝાદીના લડવાએ જે પણ બધા હતા મહાપુરુષોએ એ દેશને બધાએ ભેગા થઈને એક મજબૂત રાષ્ટ્ર બનાવ્યો. ભલે પાકિસ્તાન બાંગ્લાદેશ ધીરે ધીરે અલગ થયા છે, પણ આજે અખંડ ભારત છે, આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વો દેશને પાછા તોડી ના નાખશે?
અને આ કહેવાની હિંમત એક વ્યક્તિમાં હોવી જોઈએ. મને ખબર છે કે આ વસ્તુ બોલવાથી મને કેટલું મોટું નુકસાન થાય, પણ એનાથી ડરતો નથી. પેલું રાષ્ટ્ર, રાષ્ટ્ર મહાન છે, દેશ મહાન છે. સમાજના કેટલાક લોકો આનાથી ટીકા ટિપ્પણી તો કરશે નહીં. તમે કેટલું ભાઈ સોમજી ડામોર ભીલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા. બીજા કેટલાક આ ગુજરાતની અંદર અલગ ભીલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા, હથિયારો હેઠા મૂક્યા અને તું ક્યાં નવો ઊભો થાય છે ભાઈ? સ્વામીજી બરોબર છે ને? આ સમાજ કેટલો છે એને વાળવો બહુ અઘરો છે. અમે તો વાળીશું સીધા, સીધો દોર કરી દઈશું આવા તત્વોને. કોઈ બી હશે, કોઈ બી. મારા માટે દરેક સમાજના લોકો સન્માન્ય છે. બધા જ સમાજના લોકો સાથે મળીને આપણે વર્ષોથી ચાલતા આવ્યા છે ને ચાલવાનું. ભાગલાવાદી પ્રવૃત્તિ તત્વોને આપણે ક્યારેય પ્રોત્સાહન આપતા જ નથી. લડવાનો તો લડી લે છે એમને સાથે. હજુ પણ આવા લોકોને મોટા ના થવા દેવાય.
બપોરનું ભાણું ખાઈને આરામથી નિંદ્રા કાઢે છે. 30 વર્ષમાં એ જ કામ કર્યું છે. લોકસભામાં જવાનું, બપોરનું ભાણું ખાવાનું અને બપોરના ભાણા ખાઈને આરામથી નિંદ્રા લોકસભામાં કાઢવાની. એના લીધે જ આજે આપણા જિલ્લાની પરિસ્થિતિ આ થઈને બેઠી છે. તબિયત સારી નથી રહેતી તો ના તંદુરસ્ત રહેતા છો તમે. અમે તો લોકસભામાં પણ તમને કીધું હતું કે અમારા જેવા યુવાનોને તક આપો, અમે સમાજનું કામ કરવા માંગીએ છીએ. પછી પણ આટલી ના તંદુરસ્ત તબિયત હોવા છતાં પણ એમણે જીદ નથી છોડી અને આજે લોકોએ તમને સાંસદ બનાવ્યા છે તો તમને ત્યાં બેસીને ઊંઘવા માટે નથી બનાવ્યા. અમારે ત્યાં શિક્ષકો નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં શાળા નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી, યુવાનોની રોજગારી નથી, એની વાતો કરવા માટે અમે તમને ત્યાં લોકસભામાં મોકલેલા છે. અને આદિવાસી જનતા અહીંયા ભરૂચમાં એમની વર્ષોથી સરકાર છે. એક વરસાદ થયો અને નદીઓના નાળા બધા નદીઓ વહેતી થઈ ગઈ. એ વાતો રજૂ કરવાને બદલે બપોરનું ભાણું ખાઈને ઊંઘવાવાળા સાંસદને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસો અમારા પણ આવવાના છે. થોડા મત હારું ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર હતા એટલે જ તમને ટિકિટ મળી છે. તમે પાર્ટીની કૃપાથી જીતીને જાઓ છો, અમે અમારા લોકોના આશીર્વાદથી ચૂંટાઈને આવીએ છીએ. લોકોને અમે બોલવાના. આવનાર દિવસોમાં આ વિસ્તારોમાં ભલભલા એનજીઓને લાવીને અહીંયા આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. બહારના કોન્ટ્રાક્ટરોને લાવીને આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. અધિકારીઓ એજન્સી સાથે રહીને આયોજનો કરે છે. પણ હવે અમે ને અમારો સમાજ જાગી ગયો છે, અમે હિસાબ માંગતા થઈ ગયા છે. ત્યારે જે પણ લોકો અમારી ગ્રાન્ટો પર જે પણ એનજીઓ જીવતી હોય, જે પણ એજન્સીવાળા જીવતા હોય, જે આમાં અમે બધી પ્રકારના કાર્યક્રમો કરવા માટે પણ તૈયાર છે. તમારી પાસે બધું ખોચી લેવા માટે પણ અમે તૈયાર છે.
તો મિત્રો, જાગવું પડશે. કેટલીક વાર, કેટલી વાર, 10 વર્ષથી રાજકારણમાં આવ્યો છું ત્યારથી લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, એમાં જ લડેંગે જીતેંગે માં આખી જિંદગી પૂરી કરવાની છે, એમાં જ પૂરી કરવાની છે ભાઈ. હવે નથી, હવે બધું આપણે લડેંગે જીતેંગે હવે સાઈડ પર હવે ખોચી લેવાનું. આદિવાસી બધું જ કરી શકે છે ભાઈ. આદિવાસીના અધિકારો જે દિવસે છીનવા છે એ દિવસે અમે લડેંગે જીતેંગે વાળું મૂકીને તમારી પાસેથી બધું ખોચી લઈશું. એટલે જ અમે ભૂતકાળમાં બી કીધું હતું અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને ગુજરાત હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનારા દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું. અમે અમારો વિકાસ પછી કરી લઈશું.